કમલેશ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા મંત્રીઓ સહમંત્રીઓ તેમજ મહિલા વિંગ પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો ઝોનના હોદ્દેદારો તેમજ સતીષ કુંભાણી સહિત જિલ્લાના પ્રમુખો ઝોન પ્રભારી સહપ્રભારી કોર્ડિનેટરો સહિત જિલ્લા શહેર અને તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી સફળતાના શિખરો ચઢાવ્યા હતા કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કર્યો હતો પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો ઝોન આગેવાનો જિલ્લા પ્રમુખોની મહેમાનો ટીમો તેમજ સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન

પણ ભરૂચમાં બીજી વખત ઓબ્જેક્શન થઈ ગયું છે આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારો હાજરી હતી પ્રદેશના હોદ્દેદારો ઝોનના હોદ્દેદારો જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા ચારસો ચારસો કિલોમીટરથી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય કે ભાઈ અને સાચા અર્થમાં

અને ભરૂચને અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા જે સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મુલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને થાય છે અને ઝોન ની ટીમ પણ એની સાથે ખડે પડે રહી છે મહિલા વિંગ ના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે ત્યારે બધાનો આભાર વ્યક્ત કરો